સુરત શહેરમાં ક્રાઇમની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. અવારનવાર ચોરી, લૂંટફાટ, મારામારી, હત્યા જેવી ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં એક મજૂર ઉપર હુમલાની ઘટના સામે આવી છે. સુરતના પાંડેસરા રચના ખાડી બ્રિજ પાસે લૂંટના ઈરાદે એક મજૂર ઉપર જીવલેણ હુમલા મામલે પોલીસે અતુલ સુનિલ પાંડે અને નીરજ સંજયભાઈ દુબે એમ બે આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓએ બે દિવસ પહેલા ફરિયાદી પાસે મોબાઈલ ફોન તથા રોકડ રૂપિયા ઝૂંટવાનો પ્રયાસ કર્યો હતો, જેનો પ્રતિકાર કરતા આરોપીઓએ ચપ્પુ વડે જીવલેણ હુમલો કર્યો હતો. ફરિયાદીના પેટના ભાગે વાગી જતા તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો તથા બૂમો પાડતા આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા અને સ્થાનિકો દોડી આવ્યા હતા. ફરિયાદીને સારવાર માટે તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે નવી સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. ત્યારે આ મામલે પાંડેસરા પોલીસે ગુનો નોંધી તપાસ કરતા પોલીસે અતુલ સુનિલ પાંડે અને નીરજ સંજય દુબે એમ બે આરોપીઓની ધરપકડ કરી છે. બંને આરોપીઓ હાલ પહેલા પણ પાંડેસરા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓમાં પકડાઈ ચૂક્યા છે. હાલ બંને આરોપીઓની વધુ પૂછપરછ ચાલી રહી છે.